તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. vadodara આણંદ વચ્ચે આવેલો ગંભીર બ્રિજ નવમી જુલાઈ તૂટી પડતા એકવીસ લોકોએ જીવ ગુમાવી ચૂક્યા છે. વિકસિત ગુજરાતમાં થયેલી આ બ્રિજ દુર્ઘટનાએ રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગમાં ચાલતી આ લાલિયાવાડી ખુલ્લી પાડી દીધી છે. નવ તારીખે રાત્રિ સુધીમાંથી નદીમાંથી તેર મૃતદેહ મળ્યા હતા. ત્યારબાદ દસમી તારીખે પૂનમ હોઈ ભરતીના પાણીને આવતા રેસ્ક્યુ કામગીરી અસર પડી હતી. જોકે ઓટો આવ્યા બાદ દસમી તારીખે રેસ્ક્યુ કામગીરી યથાવત રખાવતા વધુ પાંચ મૃત્યુદેહ મળતા મૃત્યુ અંક અઢાર થયો હતો. રેસ્ક્યુનો આજે સતત ત્રીજો દિવસ છે, ત્યારે ત્રણ ટ્રક અને એક બાઇક ચાલક નદીમાંથી બહાર કઢાઈ હતી. સાથે જ નદીમાંથી ટ્રકમાં રહેલું સલ્ફ્યુરિક એસિડ સ્પ્રે થતું હોવાથી રેસ્ક્યુમાં મુશ્કેલી આવી રહી છે, જેથી સંપૂર્ણ કામગીરી ક્યારે પૂર્ણ થશે એ કહેવું હાલ મુશ્કેલી લાગી રહ્યું છે. નરસિંહપુરા ગામના અર્જુનસિંહ પરમારે જણાવ્યું હતું કે બાવીસ વર્ષના વિક્રમસિંહ પઢિયારે તેમના મામાના દીકરાને ઘરે દેવપુરા ખાતે મુકામે જઈ રહ્યા હતા, ત્યારે અચાનક આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્રણ દિવસથી અમે અહીંયા બેઠા છીએ, પરંતુ વિક્રમનો મૃતદેહ મળ્યો નથી. અમે નદી કિનારે આવીએ છીએ તો પોલીસ અમને ભગાડે છે. વિક્રમ નોકરી કરતો હતો અને તેને એક સવા વર્ષની દીકરી પણ હતી.